નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. પાનમાં ગુલકંદ નાખીએ, મીઠા પાનમાં, તો ફેર પડી જાય કે નહીં સ્વાદમાં? ગુલકંદનો અર્થ શું છે કે જિંદગીમાં મીઠાશ કાયમ ચાલુ રહેવી જોઈએ. આપણે ઘણા મૂવી જોતા હોઈએ ને ત્યારે એમ થાય કે કોઈ આટલું બધું સારું તો કંઈ જ ના હોય. સોનુ કી ટીટુ કી સ્વીટી, આ મૂવીનો મૂળ મંત્ર પણ આ જ હતો કે કોઈ ઇતના અચ્છા કેસે હો સકતા હૈ. તો આ મૂવીનું પણ એવું જ છે, પણ આમાં એ આપણને નથી નિરાશ કરતા કે ના, બધા સારા ન જ હોય આટલા બધા. આજે આપણે વાત કરી રહ્યા છીએ ફિલ્મ, મરાઠી ફિલ્મ છે જેનું નામ છે ગુલકંદ, અને આ મૂવી આ વર્ષે જ આવી છે. હવે મરાઠી ફિલ્મોની એ સારી વાત કહો કે જે કહો એ, પણ ફિલ્મ રિલીઝ થાય એટલે 3 મહિનામાં એ ઓટીટી પર આવી જતી હોય છે. અને આવી જ એક ફિલ્મ વિશે આપણે હમણાં 1-2 અઠવાડિયા પહેલાં વાત કરી હતી, જૂના ફર્નિચર. એ પણ મરાઠી મૂવી હતી અને એ પણ આ જ કાળમાં ગુલકંદની આસપાસ જ રિલીઝ થઈ હતી અને એ અવેલેબલ ઓટીટી પર થઈ ગઈ. આ ગુલકંદ મૂવી મેં એમેઝોન પ્રાઇમ ઉપર જોઈ છે, ખરેખર એમેઝોન પ્રાઇમ ઉપર જ જોઈ છે. એ જોવા પાછળ મારા એક મહત્ત્વનું કારણ એ હતું કે હું છેલ્લા 1.5-2 વર્ષથી મહારાષ્ટ્રચી હાસ્ય જત્રા નામનો એક પ્રોગ્રામ સોની લીવ પર જોઉં છું. એ સ્કીટનો પ્રોગ્રામ છે, જુદી જુદી એક એપિસોડમાં 3 મરાઠી સ્કીટ હોય અને એમાંથી અમુક જે કલાકારો છે એ મને ખૂબ ગમ્યા. એમાં એક છે Samir Choughule અને બીજા છે ઈશા ડે. આ બંને આ ફિલ્મમાં છે. એ ઉપરાંત એ શોના જે બે જજ છે, બહુ જાણીતા એક્ટર Sai Tamhankar અને Prasad Oak, એ બંને પણ આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકાઓમાં છે. હવે વાત કરીએ પહેલાં ગુલકંદ વિશે કે આ મૂવી વિશે. એક ઘર છે જેમાં Samir Choughule એટલે મકરંદ ધવળે અને Sai Tamhankar બે હસબન્ડ વાઈફ, નીતા ધવળે, એ બંને છે. જે સમીર છે એ બહુ ઊંચા પોસ્ટ ઉપર એક કંપનીમાં કામ કરે છે અને નીતા છે એ ટ્રાવેલ એજન્સીમાં પણ ઊંચી પોસ્ટ ઉપર કામ કરે છે. એમના બે છોકરાઓ છે અને છોકરીને જેનું નામ છે મીનાક્ષી ધવળે, એને ઓમકાર માણે નામના એક છોકરા સાથે પ્રેમ થઈ જાય છે. જેમ બને છે એમ છોકરા છોકરીને જોવાનો પ્રોગ્રામ ગોઠવાય છે.
ધવળે ફેમિલીના ઘરે. જ્યારે એના માતા પિતા આવે છે ઓમકારના, ત્યારે શોક લાગે છે, કારણ કે નીતા અને આના જે ઓમકારના ફાધર છે ગિરીશ માને, એક સમયમાં એકબીજાને પ્રેમ કરતા હતા. હવે થાય છે એવું કે આટલા વર્ષે મળે, પ્રેમ કરતા એકબીજાને ના પાડી હોય કે હવે હું આપણે પ્રેમ નથી કરતા, જેમ આજકાલના જમાનામાં જે કહેવાય છે ને કે બ્રેકઅપ, તો બ્રેકઅપ વખતે મન ખાટા થયા હોય અને પછી આટલા બધા વર્ષે આપણે મળે એને, તો શું થાય કે એ ખટાશ છે એ તરત બહાર આવે. એટલે અનુભવે નીતાથી એવું બોલાઈ જાય છે કે છોકરા છોકરી એકબીજાને પ્રેમ કરે છે, સરસ, આપણે મેરેજ પણ કરાવીશું એમના, થોડીક રાહ જોઈ લઈએ. આ વસ્તુ ગિરીશને ખૂંચી જાય છે અને કંઈક આડું અવળું બોલીને ગુસ્સામાં ઘરેથી નીકળી જાય છે એ જ મીટિંગ પ્લેસમાંથી. હવે થાય છે એવું કે મન ખાટા થઈ જાય છે, પણ બે છોકરાઓ માટે કે ભાઈ આપણે તો ગમે તે હોય પણ આપણા બંનેના છોકરાઓ એકબીજાને પ્રેમ કરે છે એનું શું? એટલે પછી શું થાય છે કે બંને શું કહેવાય કે રાહ જોવાનું નક્કી કરે છે બંને ફેમિલીઝ. પણ નીતા એના પતિ જે છે મકરંદ ધવળે, એને એ કહે છે કે જે આ ગિરીશ માને આવ્યા હતા એને હું એક સમયમાં પ્રેમ કરતી હતી, મેં તમને પહેલાં પણ લગ્ન પછી કહ્યું હતું કે એક છોકરો હતો જેને હું પ્રેમ કરતી હતી અને એ આ જ વ્યક્તિ છે. પછી તો એ એના છોકરાઓને પણ કહી દે છે, દીકરી અને દીકરા બંનેને, કે આમ હતું. બીજી બાજુ ગિરીશને નીતા ફરીથી યાદ આવવા માંડે છે, એટલે એની યાદગીરીની એક પેટી છે, એમાં એના ફોટા, એના આપેલી ગિફ્ટ્સ, એના પત્રો, આ બધું જોતો હોય છે. ત્યારે એના દીકરાને એટલે કે ઓમકારને એ દેખાઈ જાય છે અને એના વાઈફને પણ, જે ઈશા ડે મેં કીધું રાગિણી, એને પણ ડાઉટ જાય છે. એટલે શું કરે છે કે પછી જે ગિરીશ છે એ અચાનક નીતાની ઓફિસે જાય છે અને પાછળ પડી જાય છે કે એની સાથે ફરીથી વાતચીત શરૂ કરે એઝ અ ફ્રેન્ડ. હા, એટલે એ પછી વાતચીત ચાલુ થાય છે, વોટ્સઅપ ઉપર ચર્ચા ચાલુ થાય છે. ત્યારે આ બધી ચર્ચા ચાલતી હોય ને ત્યારે રાગિણી પાછળથી એનો વિડીયો ઉતારી લે અને પછી એ મળે છે આ મકરંદ ધવળેને કે જો મારા પતિને તમારા પત્ની તો જૂનું બધું પાછું ચાલુ કરી ચૂક્યા છે. કે ના હોય. એટલે કે હા, કે એ લોકો કહે છે કે આપણે ફલાણા બારમાં આજે મળીએ છીએ, તો ચલો એ બારમાં જાય છે. પણ ત્યાં શું થાય છે એ કે એના જે છોકરાઓ છે, પેલા બે તો નથી મળતા, પણ બંનેના છોકરાઓ ત્યાં ડાન્સ કરતા મળી જાય છે અને ફસાય છે.
પછી આવી જ એક ટીપ રાગિણી લાવે છે થોડા દિવસો પછી કે આ બંને નાસિક, જ્યાં પહેલાં એ લોકો પ્રેમમાં હતા, જ્યાં રહેતા હતા, એ યાદો તાજી કરવા પાછા એક દિવસ માટે નાસિક જવાના છે. એટલે ફરીથી મકરંદ અને ઈશા જે છે, ઈશા, એ ટેક્સી કરીને નાસિક જાય છે. ત્યાં રસ્તામાં એક અકસ્માત થાય છે અને આ જે ઓમકારનો મિત્ર છે, જે એક એડ એજન્સી વગેરે ચલાવતો હોય છે, એ આ બધું શૂટ કરી લે છે, ઝઘડો જે ચાલે છે એક્સિડન્ટ સમયે. અને આ જે વિડીયો ક્લિપ છે એ જ્યારે એના મેરેજ પછી ફાઇનલી નક્કી થાય છે, એના આગલા દિવસે હલ્દી ને મહેંદી ને એવો બધો પ્રસંગ હોય ત્યારે એ ઓમકારને દેખાડે કરે, આ બેનને ને આ ભાઈને તો ઓળખું છું, આ બેનું ચક્કર ચાલે છે, કે હે હા, કે નાસિક હાઈવે પર મેં જોયા. અને એ આખો વિડીયો દેખાડે છે અને ત્યાં ફિલ્મનો જે એન્ડ આવે છે એ બહુ જબરદસ્ત આવે છે. તો ઘણીવાર એવું થતું હોય છે, આપણે ત્યાં હસવાની વાતો પણ આવતી હોય છે કે એકબીજાને પ્રેમ કરતા હોય ને એના જ છોકરાઓ પ્રેમમાં પડે તો શું થાય એમ. પણ આ હળવાશથી કહેલો ગંભીર વિષય છે. મને થ્રુ આઉટ the movie આમાં ઋષિકેશ મુખર્જીની ટ્રીટમેન્ટની છાંટ બહુ લાગી. અને આના જે પ્રોડ્યુસર ડાયરેક્ટર જે છે ને, સચિન ગોસ્વામી અને સચિન મોટે, આ બંને પાછા આ મહારાષ્ટ્રચી હાસ્ય જત્રાના જ પ્રોડ્યુસર અને ડિરેક્ટર છે. એટલે એમનો આમની સાથે જે કેમિસ્ટ્રી છે આ બધા સાથે એ બહુ જોરદાર છે. એમાં વનિતા ખરાત મને એક અગેન ગમતા એના એક્ટર છે મરાઠી, એ પણ આમાં છે. એટલે એમની સાથે એક કહેવાય ને કે કમ્ફર્ટ લેવલ એટલું સરસ હતું, એ જોડીને જ્યારે આ મૂવી બનાવવામાં આવી એટલે ઇમ્પ્રેસ કરી જાય છે. હવે મરાઠીમાં એ કેટલી ચાલી ન ચાલી એ મને ખબર નથી, પણ મને આ મૂવી બહુ ગમી. અને અત્યારે મેં કીધું રસાસ્વાદ, એટલે હું પણ મારો રસ ડેવલપ કરી રહ્યો છું કે હું રિજિયોનલ સિનેમા વારે વારે જોઉં, અલગ અલગ જોઉં. તો એમાં આ મૂવી મેં જોઈ. આમાં જો શ્રેષ્ઠ હોય કલાકારી તો વન બાય વન કહું તો જે મેં કીધું એ પ્રમાણે Samir Choughule, જે મહારાષ્ટ્રચી હાસ્ય જત્રામાં તો કોમેડી જ કરે છે, પણ અહીંયા એમના એક ઇમોશનલ સીન છે. હા, એમની કોમેડી છે આમાં, એ ઇમ્પ્રેસિવ છે. પ્લસ Sai Tamhankar seasoned actor છે, હવે તો કોઈ પણ રોલમાં ઢાળો, પણ આમાં એ લાગે છે પણ બહુ સરસ. એક એમનું Prasad Oak સાથેનું ગીત પણ છે, એમાં પણ ખૂબ સુંદર લાગે છે. પ્લસ મેચ્યોરિટી, કારણ કે 40-50 પ્લસના દેખાડવામાં આવ્યા છે, એ પણ એ કરી બતાવે છે. ઈશા ડે મેં કીધું એ પ્રમાણે અગેન એ કોમેડી શોમાં કોમેડી કરતા જોવા મળ્યા છે. અહીંયા એ થોડા શું કહેવાય, બુદ્ધુ ને એ ટાઈપના દેખાડે છે. એની પાછળ પણ કારણ છે, કારણ કે ગિરીશનું શું થયું છે કે નીતા એને છોડીને જતી રહી, પછી મજબૂરીમાં લગ્ન કર્યા, પણ હવે મજબૂરીમાં થઈ ગયા એટલે એને પત્નીને બહુ ભાવ આપતા નથી, એની સાથે ઉદ્ધતાઈ, અને એને કારણે આ જે ઈશાનું પાત્ર છે એ આવું ગાંડા ઘેલા જેવું થઈ ગયું છે.
હવે વાત કરીએ પ્રસાદ ઓકની. પ્રસાદ ઓક એ આજના મરાઠી સિનેમાના બહુ જાણીતા લેખક, ગીતકાર, સંગીતકાર, ગાયક, એક્ટર બધું જ છે, ડિરેક્ટર પણ છે. અને અહીંયા એમણે કહેવાય ને કે પત્ની નથી ગમતી એને કારણે સતત ગુસ્સામાં રહેતા, પ્લસ એ એસ્ટેટ એજન્ટ છે એટલે એ પ્રકારનું એક ભાવ લાવવાનો, પ્લસ નીતાને પહેલાં તો એ ગુસ્સામાં હોય છે પણ ધેન પ્રેમ યાદ આવે છે ત્યારે જે ઉમળકાઓ આવે છે એ જોવાનું છે. પ્લસ જ્યારે પત્નીનો એવું વસ્તુ બહાર આવે છે કે સમીર ચૌગુલે સાથે કદાચ એમનું ચક્કર છે, ત્યારે જે એ ગુસ્સો દેખાડે છે, ભલે પોતે પ્રેમમાં છે પણ પત્નીએ કેમ કર્યો, ભલે અવગણના કરતા હોય, એ દ્રશ્ય. અને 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 સમીર ચૌગુલે, તમે જ્યારે પણ આ વિડીયો જુઓ ત્યારે એમનો ફોટો વગેરે કરશે અને એટલે જોજો, મારી જેમ વાળ ઓછા છે, ત્યારે એ એની પત્નીને દ્વારા નીતાને કહે છે, આ તારી ચોઈસ છે, આ તારી ચોઈસ છે. એમાં તો આ બોસ છવાઈ જાય છે. એટલે પ્રસાદ ઓક પ્રત્યે જે મારું સન્માન હતું એ અનેક ગણું આ મૂવી જોયા પછી વધી ગયું છે. ફિલ્મ બહુ સરસ છે. મેં કીધું ગુલકંદની વાત કરે છે કે મીઠાશ પ્રસરવી જોઈએ ફેમિલીમાં, એ પ્રસરાવે છે. છેવટે શું થાય છે એ તમે જો ઈચ્છો તો એમેઝોન પ્રાઇમ પર આ મૂવી ખાસ જોજો. આ રીતના રસાસ્વાદ સિરીઝ ચાલુ રહેશે. આપણે બધી વાતો નહીં કરીએ, તેમ છતાં બધી વાત કરીશું. ક્યાંક એવું લાગે કે આ તો અધવચ્ચે મુકાઈ ગયું, પણ આ રસાસ્વાદ એવો જ છે. ગુલાબજાંબુ એક ખાઈ લઈએ એટલે જેટલો સ્વાદ આવે એટલો લઈ લેવાનો. બસ આ જ પ્રયાસ આ સિરીઝમાં રહેશે. તમને આ સિરીઝ કેવી લાગી, તમને આ રસાસ્વાદ કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂર કહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.